આગળ રહેજો, આગળ રહેજો, મોરે મોરો યુટર્ન યુટર્ન.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે કીર્તિબેન પટેલનો વિડીયો જોયો અને તમને આગળ પણ તેનો વિડીયો પૂરો બતાવવાનો છું, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, તમને તો ખબર છે, કીર્તિબેન પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે, દેવાયત ખવડનો પણ વિરોધ કરી રહી છે મિત્રો, અને રોયલ રાજાનો પણ વિરોધ કરી રહી છે મિત્રો. અને તમે આગળ વિડીયો જોયો, કીર્તિબેન પટેલે શું બોલી છે તે તમને વિડીયો પણ આગળ પૂરો બતાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કોઈ પણ નવા વિડીયો આવશે તે તમારા સુધી અમે પહેલાં પહોંચાડીશું. અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો. તો મિત્રો, હાલમાં તમે જે આગળ વિડીયો કીર્તિબેન પટેલનો જોયો તે હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે. તો મિત્રો, સૌ પ્રથમ તમે આ કીર્તિબેન પટેલનો વિડીયો જોઈ લો, કિર્તી પટેલ શું કહે છે.
મોરે મોરાને એવું કેવું છે, ઈ ફાકા ફોજદારી કલાકાર એટલે સાહિત્યકારને કે તું ડિફેન્ડર 150 150 હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા?